રાજકોટમાં રૂડો અવસર એટલે કે પરમ પૂજ્ય moraribapu આયોજિત આ ramkatha માં ઘણા લોકો એવા નિસ્વાર્થ ભાવે સેવા કરે છે અને સેવા આપે છે. તો આજે મારી સાથે એક એવા વ્યક્તિ છે જે પોતાની ઉંમર 70 વર્ષથી ઉપર હોવા છતાં પણ નિસ્વાર્થ ભાવે આ કાર્યમાં સેવા આપી રહ્યા છે. તો ચાલો આપણે એમના સાથે આજે વાત કરીએ. શું દાદા, આપનું નામ શું છે?
લખમણભાઈ ડાયાભાઈ હાંખે ભરાડિયા, ગામ નાના ભડલા.
વાહ, ક્યાંથી આવો છો?
બાપુનું પાળિયાદ, બાપુનું પાળિયાદ પાસેથી.
બાપુના ગામથી આવો છો તમે?
હા, બાપુ પાળિયાદ ને બોટાદની બાજુમાં, ત્યાંથી હું આવું છું સેવા કરવા માટે.
સેવા, ખાસ તમે અહીંયા સેવા કરવા માટે આવો છો?
હા, સેવા કરવા માટે. આ એની ક્યાંય આખા બધે મને ખબર પડવી જોઈએ કે આવડું આ સેવાનું કામ છે.
બાપુની કથા છે.
એવું નહીં કે આ મોરારજી બાપુના ઓલામાં ગમે ત્યાં સેવામાં કામમાં છે.
તમે અહીંયા શું સેવા આપો છો?
સેવા તો જે મારે થઈ આપું, જો આ કચરો કાઢું, કોઈ બકાલું મોળું, કોઈ આ બધાને ચા પાવું, ક્યારેક આદમી હોય તો ચા બનાવું, કચરો વીણું.
તમારી ઉંમર શું છે?
70 વરા.
70 વર્ષની ઉંમર છે અને તમે કચરા કાઢવાની સેવા કે ગમે એ સેવા,
હા, પાક્કા 70 વરા. હા, ગમે એ કામકાજ હોય.
તો તમે યુવાનોને શું કહેશો કે મારી ઉંમર 70 વર્ષ છે તોય હું અહીંયા સેવા કરું છું, તો લોકોને અહીંયા સેવા કરવા આવવું જોઈએ?
હા, આવું જ. અને સેવા કરવા વાળા બાપા અહીં પીડ્યા જ છે ને, બધા મજૂરિયા તો નથી જ ને. સેવા કરવા વાળા એ છે જ ને. હું કઈ એક સેવા કરવા વાળો નથી મારા બાપા, પણ જેટલું થાય એટલું કરો.
બેન આ ને
પૈસા તો ગમે એટલા છે ને, તમે કરોડો રૂપિયા આપ્યા છે ને, તો એમાંથી નોટ ખેંચો એટલે રોજ ઓછી થાય છે. પણ આશીર્વાદો ને પેઢીની પેઢી જાય છે ને, તોય પડદાને કાંઈ આવશે એ ખાધેલું નહીં ખૂટે.
શું કહો છો?
બેન, આ છે ને પહેલે દિવસથી જ આવે છે અને રોજની મન આજે આઠમો દિવસ છે. લગભગ મારા ખ્યાલ પ્રમાણે 20 કલાક હું કરતા કામ કરતા, 2 થી 3 કલાક જ હું કરે.
હા,
બાકી સર રાતે 12 2 વાગે સુવે, પાછા 5-6 વાગે ઉઠી જાય અને કન્ટિન્યુ 4 વાગે ઉઠી જાય.
4 વાગે, 4 વાગે કાંઈ ઊભો નતો અને રાતના 2 વાગે ઉવાનું.
નિસ્વાર્થ સેવા અને રોજે જ આ રીતે.
હા, અને રસોડા સિવાય ક્યાંય ન હોવું.
અને એને કઈ કહેવાનું નહીં, એને કહેવાનું કઈ શું નહીં, એની રીતે ઓટોમેટિક બધું કામ કર્યા જ રાખે.
હા.
માનો કચરો પડ્યો, આ તે પેલું મૂકવાનું હોય કે આડાવડી વસ્તુ પડી હોય તો એ બધી વસ્તુ હોય ને એની રીતે એ કીધા એની રીતે કર્યા રાખે, એને કહેવાનું નથી આવતું. પોતે નિસ્વાર્થ ભાવે પ્રેમથી, અને કોઈ વચ્ચે ગમે એ કહે તો ફટાક તેની વચ્ચેનું કામ એ બધા કરી લે, એ ટાઈપનું.
તમારામાંથી કંઈક શીખે એવું અમે લોકોને કહેવા માંગીએ છીએ. તમે આવા કાર્ય કરતા રહો અને તમારી ઉંમર અને તમારી તંદુરસ્તી આવીને આવી રહે એવી અમે ભગવાન પાસે પ્રાર્થના.
જય સિયા રામ, જય સિયા રામ.
જય.